નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે પ્રશ્ન એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન બે અ અને બ સમજાવવા જઈ રહ્યો છું. તો જોઈએ પ્રશ્ન બે અ, એની અંદર વિદ્યાર્થી મિત્રો વિકલ્પો આપેલા છે અને આ વિકલ્પો તમારે બે માર્કના પૂછાતા હોય છે. તો જોઈએ આપણે પાઠ બારથી. પહેલું છે, શિબિરની બહાર નીકળી પદ્મવ્યૂહમાં ગોઠવાયેલી કૌરવ સેનાનું નિરીક્ષણ કોને કર્યું? અભિમન્યુએ કર્યું. બીજો, પદ્મને ભેદવા નીચેનામાંથી કોણ સમર્થ ન હતું? તો ઇન્દ્રદેવ. હવે પાઠ તેર, એમાં પહેલું છે, લેખક સાથી કંટાળી ગયા હતા? તો જવાબમાં આંજણીના વધતા જતા દુઃખથી. હવે નંબર બે, લેખકને કોણ પોતાના ઉપાયથી આંજણી ન મટે તો ચાર તમાચા મારવાનું કહે છે? પારસી દોસ્તાર. હવે પાઠ પંદર, એમાં પહેલો વિકલ્પ છે, આનંદીએ ખુશી નીચેથી મળેલા બે રૂપિયાનું શું કર્યું? તો એને સ્ત્રી ડૉક્ટરને પરત આપ્યા. બીજો, સ્ત્રી ડૉક્ટરે આનંદીને શાનું ઇનામ આપ્યું? પ્રામાણિકતાનું. હવે પાઠ સત્તર, એમાં પહેલું છે, વધઈ ગામ શાનું મથક છે? ઇમારતી લાકડાનું. નંબર બે, સાપુતારામાં કઈ નદી પર બંધ બાંધી વિશાળ સરોવર બનાવવામાં આવ્યું છે? તો સર્પગંગા. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બે બ એક એક વાક્યમાં ઉત્તર લખો એ આપણે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બે બ તમારે પાંચ માર્કનો પૂછાતો હોય છે. તો જોઈએ પ્રશ્ન બે બ પ્રશ્ન અને આન્સર. પાઠ બાર, પહેલો, અભિમન્યુને પદ્મવિદ્યા કોને શીખવી હતી? તો અભિમન્યુને પદ્મવિદ્યા અર્જુન અને શ્રી કૃષ્ણે શીખવી હતી. બીજો પ્રશ્ન છે, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન ન હતું? અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન હતું, પરંતુ પદ્મની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. નંબર ત્રણ, અભિમન્યુ કૌરવો પર કેવી રીતે છવાયો ચાલ્યો? તો જેમ સમુદ્રનું મોજું શિશરા ટાપુ પર ફરી વળે તેમ અભિમન્યુ કૌરવો પર છવાતો ચાલ્યો. નંબર ચાર, દુર્યોધનનો ક્રોધ સાથી કાબૂમાં ન રહ્યો. અભિમન્યુએ દુર્યોધનના પુત્રને માર્યો, તેથી દુર્યોધનનો ક્રોધ કાબૂમાં ન રહ્યો. નંબર પાંચ, અપરાજય પાઠના લેખકનું નામ શું છે? તો ધ્રુવ ભટ્ટ છે. પાઠ તેર, એમાં નંબર એક, કેસર ગોરીને ચોપડવાથી મુનિમના કયા સગાની આંજણી મટી ગઈ હતી? મુનિમના બનેવીની, ભાણેજની અને ફુવાની આંજણી કેસર ઘસીને ચોપડવાથી મટી હતી. નંબર બે, પરોપકારી મનુષ્ય પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? પરોપકારી મનુષ્ય પાઠમાં લેખકની ઓડબાન દ્વારા એ શેઠની મિલના ભયાજીએ આઠ દિવસ સુધીએ નાની વાટકી ભરી આઠ દિવસ સુધી ભાંગ પીવાની સલાહ હસવા જેવી લાગી.
નંબર ત્રણ, કેશવે લેખકને આંજણી મટાડવા શો ઉપાય સૂચવ્યો? કેશવે લેખકને કહ્યું, સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડવા કરતાં સિંદૂર મંગાવી લગાવી દો તો તરત જ આંજણી બેસી જશે. નંબર ચાર, લેખકના ગોર લેખકને આંજણીનો શો ઉપાય બતાવે છે? લેખકના ગોર લેખકને ઇલાયચીને ઘીમાં ઘેરમાં ઘસી આંજણીને ચોપડવાનું કહે છે. નંબર પાંચ, લેખકે કોનો આભાર જાહેરમાં માનવાની તક લીધી? લેખક કહે છે કે જે હિતે રસુઓએ તેમની દયા ખાઈને તેમના આંજણીના દુઃખના ભારને ઓછા કરતા કાળજી કરી તેમનો જાહેરમાં આભાર માનવાની તક લીધી. પાઠ પંદર, એમાં પહેલો, પર્યટનની વાત સાંભળી આનંદી કેમ બહુ હરખાઈ ગઈ? આનંદી આંગણવાડીમાં કદી બેઠી જ ન હતી. પર્યટન આંગણવાડીમાં જવાનું હોવાથી પર્યટનની વાત સાંભળી આનંદી બહુ હરખાઈ ગઈ. બીજો છે, કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? બે રૂપિયાની વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ. તેની આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી. નંબર ત્રણ, આનંદી પોતાની માતાને સી રીતે મદદરૂપ થતી હતી? આનંદી તેની માતાને ઘરકામમાં તથા દવાખાને પાણી ભરવામાં, કચરો કાઢવામાં મદદ કરતી હતી. નંબર ચાર, આનંદીએ સ્ત્રી ડૉક્ટરને રડવા વિશેની બધી હકીકત કહી ત્યારે તેને શું કર્યું? એનો આન્સર, આનંદીએ સ્ત્રી ડૉક્ટરને રડવા વિશેની બધી હકીકત કહી સંભળાવી ત્યારે સ્ત્રી ડૉક્ટરે તેમના પર્સમાંથી બે રૂપિયાની નોટ કાઢી આનંદીને આપી. નંબર પાંચ, બાલારામની ઉજાણીનો સૌથી વધુ આનંદ આનંદીને કેમ આવ્યો હશે? બાલારામની ઉજાણીનો સૌથી વધુ આનંદ આનંદીને આવ્યો હશે કેમ કે તેના બે રૂપિયાની વ્યવસ્થા ખુદ ભગવાને કરી હતી. હવે પાઠ સત્તર, એમાં પહેલો, વધઈમાં ઠેર ઠેર શું જોવા મળે છે? તો વધઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળે છે. નંબર બે, ડાંગી લોકો હાથ ઉદ્યોગની વસ્તુઓ કેમ બનાવતા હશે? તો ડાંગના જંગલોમાં પુષ્કળ પ્રમાણમાં વાસ થતો હોવાથી ડાંગ લોકો તેમાંથી હાથ ઉદ્યોગની વસ્તુઓ બનાવતા હશે. ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે એમ શા પરથી કહી શકાય? ડાંગ જિલ્લામાં ડુંગરોની હારમાળા છે. તેનો મોટો ભાગ જંગલોથી ભરેલો હોવાથી કહી શકાય કે ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે. નંબર ચાર, બસમાંથી લેખકને કેવી રીતે ખબર પડી કે સાપુતારા આવી ગયું? બસમાંથી લેખકને ડુંગરાળ ઊંચા ભાગ ઉપર થોડા મકાનો નજરે પડ્યા, જેથી તેઓને ખબર પડી કે સાપુતારા આવી ગયું. નંબર પાંચ, સાપુતારામાં કયા સ્થળે નૌકા વિહારની સગવડ છે? સાપુતારામાં સર્પગંગા નદી પર બંધ બાંધવાથી બનેલા વિશાળ સરોવરમાં નૌકા વિહારની સગવડ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.